Dhoran 7 project pravruti book, પાના નંબર 78, project pravruti 35, dantamanjan. હાલમાં તમે દંતમંજન તરીકે શાનો ઉપયોગ કરો છો? તમે છેલ્લે ક્યારે દાંતણ કર્યું? તમે કયા કયા ઝાડની ડાળીના દાંતણ કર્યા છે? દાંતણ કરી તે અનુભવ નોંધો. ઝાડના દાંતણનો સ્વાદ, ફાયદા નોંધો. તમારા મિત્રોને પણ દાંતણનો અનુભવ કરાવો. તમારા ઘરના સભ્યોને પણ દાંતણનો અનુભવ કરાવો. હાલમાં દંતમંજન કરવાનો એક માસનો કેટલો ખર્ચ થતો હશે? તમારા ઘરમાં સ્વદેશી બનાવટની કેટલી વસ્તુ છે? જુઓ અને અહીં નોંધો. કયા મહિનામાં કયા ઝાડનું દાંતણ કરવું યોગ્ય છે? આ વિગત શાળા પુસ્તકાલયમાં ઉપલબ્ધ પુસ્તક પૈકી આયુર્વેદિક ઉપચાર અથવા તો ઉપયોગ અંગેનું પુસ્તક હોય તો વિગત મેળવો. હાલમાં દંતમંજન તરીકે શાનો ઉપયોગ કરો છો? હાલમાં હું બ્રશ અને ટૂથપેસ્ટ દ્વારા દાંત સાફ કરું છું. તમે છેલ્લે ક્યારે દાંતણ કર્યું? 3-4 મહિના પહેલાં શાળામાં લીમડાની થોડી ડાળીઓ કાપી હતી ત્યારે મેં દાંતણ કર્યું હતું. તમે કયા કયા ઝાડની ડાળીના દાંતણ કર્યા છે? લીમડો અને કરંજ. દાંતણ કરી તેનો અનુભવ નોંધો. દાંતણ કરતી વખતે શરૂઆતમાં દાંતણને દબાણ આપી ચાવવું પડે છે. દાંતણ ચાવવાથી મોંમાં તે ડાળીનો રસ જવાથી કડવો અથવા તો તુરો સ્વાદ આવે છે, પરંતુ મજા આવે છે. લીમડાનું દાંતણ કરવાથી થતા ફાયદા જણાવો. લીમડાનું દાંતણ કરવાથી આપણું સ્વાસ્થ્ય સારું રહે છે. આપણને કડવો રસ મળવાથી ઘણા રોગો સામે ફાયદો થાય છે. આપણા શરીરને બધા જ પ્રકારના રસ મળી રહે તો તંદુરસ્તી જળવાઈ રહે. ઘરમાં આપણે જે વસ્તુઓ વાપરીએ છીએ સ્વદેશી છે કે વિદેશી તે નક્કી કરવાનું છે. ચાલો જોઈએ ઘરમાં વપરાતી વસ્તુઓની યાદી. કોલગેટ ટૂથપેસ્ટ વિદેશી છે. અમેરિકાના નાગરિક વિલિયમ કોલગેટે આ ટૂથપેસ્ટ શરૂ કરી. પછી છે સંતૂર સાબુ, સ્વદેશી છે. સનસિલ્ક શેમ્પૂ વિદેશી છે. બ્રિટિશ ડચ કંપની આ શેમ્પૂ બનાવે છે.
પોન્ડ્સ ફેસ પાવડર સ્વદેશી છે. વાઘ બકરી ચા વાપરીએ છીએ તે સ્વદેશી છે. પાર્લેજી બિસ્કિટ્સ સ્વદેશી જ છે. આપણે તો પાર્લેજી બિસ્કિટની ફેક્ટરીએ જઈ આવ્યા છીએ, ભાવનગરમાં આપણી બાજુમાં જ છે, બરાબર છે? તો એ તો સ્વદેશી જ હોય, એ તો ખબર છે. ટાઈગર બિસ્કિટ્સ એ વિદેશી છે, મલેશિયામાં બને છે. મેગી વિદેશી છે. સ્વિટ્ઝરલેન્ડના રહેવાસી જુલિયન માઇકલ જોહાન્સ મેગી નૂડલ્સ બનાવ્યા હતા, બરાબર છે? અને આપણે બે મોઢે ખાઈએ છીએ. જોકે મને નથી ભાવતી, પણ તમને બધાને વધારે ભાવતી હશે એવું ધારી લઉં. ટાટા મીઠું સ્વદેશી, બાલાજી વેફર્સ સ્વદેશી, નિરમા સાબુ અને પાવડર સ્વદેશી, એ પણ આપણે અહીં જ બને છે. રીન સોપ વિદેશી, બ્રિટિશ ડચ કંપની બનાવે છે. ઉજાલા સ્વદેશી. એલજી કંપની છે, એની વસ્તુઓ આપણે વાપરીએ, ફ્રીજ, ટીવી, એસી વિદેશી છે. ઓપ્પો ફોન આપણે વાપરીએ છીએ તો એ વિદેશી છે, ચીનનો માલ છે, ચાઇનાવાળા બનાવે છે. એસ એસ પિનલોંગ પેન તમે જે વાપરો છો એ પણ સ્વદેશી છે. ટૂંકમાં આપણે જે વસ્તુઓ વાપરીએ છીએ, હકીકતમાં આપણે જાણવું જોઈએ કે સ્વદેશી વસ્તુ કેટલી છે, વિદેશી વસ્તુ કેટલી છે. ઘણી વખત આપણને ખ્યાલ નથી હોતો કે આ વિદેશી વસ્તુ છે. જેમ કે મને નહોતી ખબર કોલગેટ છે એ વિદેશી છે એમ. હું તો એવું જ માનતી હતી કોલગેટ છે એ આપણે અહીંયા આપણી પોતાની કંપની છે અમદાવાદમાં, પણ ના, હકીકતમાં એ વિદેશી કંપની છે. ઘણી બધી વસ્તુઓ આપણે વિદેશી વાપરીએ છીએ, બને તેટલું સ્વદેશી વાપરવાનો આપણે પ્રયત્ન કરીએ.